તમે એની સામું હું કામ જોયું? એની સામું નહીં જોવાનું. કેટલી વાર ના પાડી છે, ગૌઢો થયો તોય સુધરતો જ નથી. મારો વર છે એટલે જોવે છે, તારા બાપનો શું જાય? જોવાનો જ છે.
અત્યારના પોરમાં બંધ થાવ હવે, મેં નથી જોયું એની હામું.
બાપા, તારે એની સામું જોવું તો મારી હારે હું કામ લગન કર્યા? ઘડીક આ બાઈ હારી, ઘડીક ઓલી બાઈ હારી, ઘડીક આયા ગરે, ઘડીક સામે ગરે, જિંદગી બગાડી નાખી મારી. જિંદગી તો તે બગાડી નાખી છે મારી. હામુય ન જોવા દે, પાહે નહીં આવવાનું. હસોડો એનો કરી લીધો છે ભાભાને. પેલા હું આવી તી, હું મારી હારે પેલા લગન થયા હતા, તે મારું ઘર ભાંગ્યું છે. તારું કે નહીં હારું થાય, તે મારું ઘર ભાંગ્યું છે, મારું ઘર. મેં તો મારા બાપની દેવ મેલડી ભણાવી છે, મેલડી. તારું કે નહીં હારું થાય, તું જો. હકે જીવવા તો નહીં દે, પણ હકે મરવાય નહીં દે તને. તું જો, તું પાણી વગરની જવાની છો, પાણી વગરની. મારી મેલડી તને મૂકવાની નથી અને તારા છોકરા તને પાણી પાવાય નહીં આવે. મેં મારા બાપની દેવ કાળકા ભણાવી છે, કાળકા. તને હકે જીવવા નહીં દે, તને તો સ્ટીલના જીવડા પડવાના છે, તું જો.
તું બંધ થા ને હવે, નકર નાખી એક આગળી.
હવે મારે રહેવું જ નથી આયા. તમે બધા એક થઈ ગયા છો. મારે હવે કુવામાં પડી જાવું છે કા દવા પી જાવી છે. એ તમે બાધોમાં બાધોમાં આ પાડોશી બધા ભાળે છે ને રાજી થાય છે. રાજી થાય એવું હું કામ કરો છો? અમારે શું કરવું છોકરાને ને વહુને? અમારે તો હુડી વચ્ચે હોપારી થાય. તમારે તો નકરું બાંધવું છે ને અમારે જોઈ જોઈને બળતરા કરવાની અમારે.
હે ભગવાન, હવે હું જ ક્યાંક વયો જાઉં છું. તમને પણ કહું છું, જિંદગીમાં કોઈ દી કોઈ બે બાયું ન કરતા.
पागल औरत, तुझे अक्कल है? तू क्या बोल रही है? चुप!